Lokmat ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
VADODARA માં ઉત્તરાયણ તહેવાર પહેલા પોલીસની કડક કાર્યવાહી જોવા મળી છે. માંજલપુર વિસ્તારમાં આવેલા A1 reel centre પરથી કાચની દોરીનો મોટો જથ્થો પોલીસે જપ્ત કર્યો છે. પોલીસ કમિશનરના જાહેરનામા મુજબ ચાઇનીઝ દોરી, ચાઇનીઝ તુક્કલ અને કાચ નાખેલી દોરી પર સંપૂર્ણ પ્રતિબંધ છે. આ પ્રતિબંધના અમલીકરણ માટે માંજલપુર મકરપુરા પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ચેકિંગ દરમિયાન વેપારી સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસે વેપારીઓને ચેતવણી આપી છે કે પ્રતિબંધિત દોરીનું વેચાણ કરશો તો કડક કાર્યવાહી થશે. પોલીસે નાગરિકોને સુરક્ષિત અને જવાબદાર ઉત્તરાયણ ઉજવવાની અપીલ કરી છે.
VADODARA શહેર પોલીસ કમિશનર સાહેબશ્રી દ્વારા એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. આ જાહેરનામા અનુસાર ચાઇનીઝ દોરી, ચાઇનીઝ તુક્કલ અને કાચ નાખેલી દોરી ઉપર પ્રતિબંધ મૂકવામાં આવેલો છે. આ જાહેરનામાના અસરકારક અમલીકરણ કરવા માટે આજે માંજલપુર અને મકરપુરા પોલીસ દ્વારા પોલીસની અલગ અલગ ટીમો બનાવી સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. આ ચેકિંગ દરમિયાન અત્યારે આપણે જે જગ્યા પર ઊભા છીએ ત્યાંથી A1 reel centre પરથી આપણને કાચનો એક જથ્થો, કાચનો ભૂક્કો મળી આવેલ છે. એ જપ્ત કરવામાં આવેલો છે અને જાહેરનામા ભંગનો કેસ કરવામાં આવેલો છે. હવે મકરપુરા અને માંજલપુર વિસ્તારના તમામ પતંગ દોરાના વેપારીઓ છે એમને અમારા તરફથી સંદેશ છે કે આપ આ પ્રકારના પ્રતિબંધિત વસ્તુઓનું વેચાણ નહીં કરો અને આ વસ્તુઓથી જે અબોલ પશુ પક્ષી છે, ઇવન માણસો છે, એ બધાના જીવ જતા હોય છે, તો એમની ચિંતા કરીને આપણે આ પ્રકારની પ્રતિબંધિત વસ્તુઓનો ઉપયોગ બંધ કરીએ અને પોલીસ કમિશનર સાહેબશ્રી દ્વારા બહાર પાડવામાં આવેલ જાહેરનામાનું સખત પાલન કરીએ. ધન્યવાદ.
જી, ઘણીવાર આપને જણાવ્યા છતાં પણ અમુક વેપારીઓ એવા છે જે પોતાના અમુક નફા માટે આવું કરતા હોય, તો શું એમની પર કડક કાર્યવાહી થશે?
બિલકુલ, એમના વિરુદ્ધ સખતમાં સખત કાર્યવાહી થશે અને તમામ જગ્યાએ અને હવે ઉત્તરાયણ સુધી તમામ જગ્યાએ પોલીસની સતત આ ચેકિંગ રહેવાનું છે, જેથી આ પ્રકારના પ્રતિબંધિત વસ્તુઓનો સખત ઉપયોગ આપ ટાળો એવી અમારો.